મિત્રો, ભારત માતા કી જય, વંદે માતરમ. હું MUKESH VISHWAKARMA Panchal પણ છું. પાછું કોઈક એવું કહે કે વિશ્વકર્માને પંચાલ કેમ, પણ પંચાલ પણ વિશ્વકર્મા. આ લોકશાહીમાં જેને જે રાખવું એ રાખે, એમાં તો કંઈ કોઈનો બાદ હોતો નથી. બાકી ઘણાને તકલીફ હોય તો પણ હવે એ તકલીફ એના ઉપર રાખે. પેલું કહેવાય છે ને કે હાથના કર્યા હૈયે વાગે, એ કહેવત છે. એ ઘણીવાર તમે કોઈનું સારું કરવા જાઓ ને તો એ તમને સારું નડે એવું થતું હોય છે. અનુભવ મને છે, તમને હશે, હોઈ શકે. પણ આજે આપણે વાત કરીએ છીએ હાથના કર્યા હૈયે વાગે, એટલે આપણી ચેનલમાં એ વાત કરીએ છીએ કે સરકાર જ ઘણીવાર ધ્યાન ના આપે તો એ સરકારને હાથના કર્યા હૈયે વાગે એવું આજે પાંચ સાત મુદ્દા ઉપરથી દેખાય છે. નિકોલની અંદર ફૂડ, હું કાયમ ફૂડની વાત કરું છું કે ફૂડની અંદર જો સરકાર કોઈ જાતનું બાંધછોડ ના કરે તો હું માનું છું કે કેટલો બધો સુધારો આપણા દેશમાં થઈ જાય કે એના સમ કોઈક છે દુકાન, એના સંભારમાંથી વંદો નીકળ્યો. હવે એ એ દુકાન બાર મહિના માટે સીલ વાગી જાય ને તો ખરેખર બીજી વાર છે ને બધું ધ્યાન રાખે. પણ હવે એને કંઈક દંડ કરશે થોડો ઘણો અને પછી પાછી એ ચાલુ થઈ જશે. આવું કેટલી જગ્યાએ ગ્વાલિયા સીટમાં થયું છે, બીજી બધી કેટલી નામચીન જે કહેવાય બધી, જેને કહેવાય કે એ લોકો એવું કંઈક ચલાવી ના લે એવા જગ્યાએ પણ થયું છે. હવે જશોદાનગરની મૃતક ઘટના, હવે તમે વિચાર કરો જે બેને પોતાનો જીવ આપી દીધો, ખરેખર આ લોકશાહીની અંદર બહુ નિંદનીય બાબત છે કે કેટલાય એવા ફ્રોડ લોકો ફરે છે, એની સાથે સરકાર કંઈ કરી શકતી નથી. જે રીતે હું કહું છું ને ઘણીવાર કે ખોટા ખેડૂતો આપણા અમદાવાદમાં જ છે, માહિતી એકત્ર કરી રહ્યો છું કે એ લોકો ખૂબ મોટી મિલકતો ધરાવે છે અને એ બધી ખોટી રીતે કમાયેલી, અને જો સરકારે એમાં કરશે જ તપાસ, બરાબર, તો બધી જમીન શ્રી સરકાર થાય, ઓરિજિનલ ખેડૂતોને મળે અને આવા જે માલેતુજાર લોકો છે ને એને ખબર પડે કે ખરેખર શું. જુલાઈ મહિનામાં બેરોજગારી ઘટી જ્યારે શહેરોમાં વધી, દર પાંચમાંથી એક જણ પાસે કામ નથી. હવે તમે વિચાર કરો કે દર પાંચ વ્યક્તિ એક જણ પાસે કામ નથી, એટલે તમે સમજો કે અમદાવાદની અંદર એંસી લાખની વસ્તી હોય તો વીસ લાખ લોકો પાસે કામ નથી, પણ વીસ લાખ વસ્તીના ના ગણાય, એટલે આપણે એમ સમજીએ પાંચ લાખ લોકો પાસે કામ નથી. હવે પાંચ લાખ લોકો પાસે કામ નથી એટલે કંઈક નાનું મોટું બીજું કામ કરીને એની આજીવિકા જીવે. પણ હું એવું માનું છું કે આજે હિંસા, મારધાડ, ચોરી, લૂંટફાટ આ બધું જે થાય છે ને એનું પણ જવાબદાર કારણ આ એક છે કે ઘણીવાર માણસ પોતાનો પેટનો ખાડો પૂરવા જ ચોરી કરતો હોય, એના કુટુંબનું જીવન નિર્વાહ ચલાવવા માટે પણ એની પાસે કોઈ રસ્તો ના હોય તો એ માણસ ચોરી, લૂંટફાટ આ રસ્તે જતો હોય છે, ખોટા કામ ટૂંકમાં કરતો હોય છે. તો એના ઉપર સરકારે ધ્યાન આપવાની જરૂર છે એવું મારું કહેવું છે. ગામડામાં રોજગારી વધી છે એવું કહેવાય છે, પણ એક બાજુ તમે શહેરીકરણ મોટા પાયે કરી નાખ્યું છે. ગામમાંથી લોકો અહીંયા રહેવા, આજે ગામડામાં કોઈ દીકરી આપવા તૈયાર નથી, દીકરીના મા બાપ ગામડામાં દીકરી આપવા તૈયાર નથી because of that કે ભાઈ શહેરીકરણ એટલું બધું કે સાંજ પડે ને પીઝા ને બહાર હોટલમાં જમવાનું ને થિયેટરમાં પિક્ચર જોવા જવાનું ને એટલે ઘણું બધું જે છે. અને ગામડામાં એવું શક્ય ઓછું હોય એટલે એ હવે જે આ મનરેગા અને એ બધી યોજનાઓમાં ગામડામાં પેલા કામો વધ્યા હોય એટલે ત્યાં પાછું મળે છે એવું કહેવું છે. પણ ટૂંકમાં બેલેન્સ જરૂરી છે શહેરમાં અને તાલુકા પ્લેસને ગામડાઓમાં. બીજી વાત એવી છે કે જર્જરિત તેમજ બિસ્માર રસ્તા અને બંધ પુલો પર અધિકારીઓએ હવે ગુજરાત માનવાધિકાર આયોગમાં જવાબ આપવો પડશે. કારણ બ્લેક સ્પોટ તૂટેલા રસ્તા અને બંધ પુલ, માનવાધિકાર આયોગે એનએચએઆઈ અધિકારીઓ પાસે જવાબ માગ્યો. હું એવું માનું છું કે આ આયોગ જવાબ આપે અને જવાબ માગે એના કરતાં આપણા દેશની અંદર લોકોને ન્યાયાલય ઉપર વિશ્વાસ વધારે કે નહીં? ન્યાયાલય એટલે આપણી કોર્ટો, બરાબર? તો હાઈકોર્ટ કેટલી વાર આવી ગયું કે લાલ ઘૂમ, આજે બોલાયા, કમિશનરને બોલાયા, આને બોલાયા, તેને બોલાયા, છતાંય જો ફેર નથી પડતો તો હવે આ આયોગ તો શું છે કે મોસાળમાં મા પીરસનારી એવું હોય. જો શું થાય છે ભગવાન જાણે. પણ બીજો મુદ્દો છે ગુજરાતની આગવી લોકકલા અને લોક ડાયરાને ગુનાખોરીનું ગ્રહણ. ડાયા માણસોની બેઠક પરથી ડાયરો શબ્દ ડાયરો બન્યો, પરંતુ હવે ગુજરાતની લોકકલામાં પોલીસને હસ્તક્ષેપ કરવો પડે. મને એમ થાય છે કે આવા બધા વિવાદોથી કલાકારોએ દૂર રહેવું જોઈએ, કારણ કે કલાકાર એક નિષ્પક્ષ હોય, પોતાની રીતે એની આવડત મુજબ બધું એમનું જે ભાથું હોય પીરસતા હોય ને એમાં લોકો કંઈક શીખતા હોય, કંઈક મજા લેતા હોય, કંઈક રમૂજ લેતા હોય, ખબર નહીં. વોટ ચોરી અંગે જવાબ આપવાથી ચૂંટણી કમિશનર ભાગી રહ્યા છે એવું વિપક્ષનું કહેવું છે. મુખ્ય ચૂંટણી કમિશનર ભાજપના પ્રવક્તા હોવાનો વિપક્ષનો આક્ષેપ છે. મહાભિયોગના સંકેત છે. કોંગ્રેસ, ડાબેરીઓ, સમાજવાદી પાર્ટી, આપ સહિત આઠ પક્ષના નેતાઓએ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરી મુખ્ય ચૂંટણી કમિશનરને આ વાત કરી છે. રાહુલ ગાંધીજીની રેલીના દિવસે લોકોનું ધ્યાન ભટકાવવામાં ચૂંટણી કમિશનરે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. આ કોંગ્રેસનો એક કટાક્ષ હતો.
એટલે કહેવાનો મતલબ એવો છે કે ખરેખર જો સરકાર પોતાની એક આગવી છટાથી જો કામ કરે ને, તો હું માનું છું કે સરકારને ક્યાંય કોઈ રોકી શકે એમ નથી, કારણ કે સરકાર પાસે પૈસા, પાવર બધું જ છે. પણ દાખલા બેસાડવાની જરૂર છે. ધારો કે મેં કહ્યું કે ભાઈ આ ગુજરાતની અંદરના અમદાવાદમાં ખોટા ખેડૂતો છે, તો મારી પાસે ચોખ્ખે ચોખ્ખાથી હું મારા નામથી અરજી કરવાનો છું કે ભાઈ આ આ છે, આ વ્યક્તિ ખેડૂત કેવી રીતે થયા, એનો જવાબ માગો, બરાબર છે? પછી એના ઉપરથી બધી ખબર પડે. બીજું એવું છે કે ખરાબ નેશનલ હાઈવે મામલે સુનાવણી થઈ, વાહન ચાલકો કલાકો ટ્રાફિક જામમાં ફસાય છે તો ટોલ શું કરવા ભર્યા? ચીફ જસ્ટિસ સાહેબે કીધું છે. ખૂબ ખૂબ આભાર એમનો, કારણ કે આપણે બહારગામ જઈએ, હું પોતે જઉં કે ધારો કે અમે હમણાં રાજસ્થાન ગયા, પછી વચ્ચે હું રાજકોટ ગયો, સૌરાષ્ટ્રમાં ગયો, ડાકોર ગયો, ઉત્તર ગુજરાતમાં ઘણી જગ્યાએ ગયા, તો મને એવું થાય ટોલ ટેક્સ લેવાય, પણ ત્યાં આગળ રસ્તામાં તમે દર પાંચ દસ કિલોમીટરે એવો ખાડો આવે કે તમારી ગાડી ધડામ દઈને પછડાય, અને જો બીમાર માણસ હોય તો એને ખરેખર થોડુંક બીમારીમાં પણ પ્રોબ્લેમ થાય એવી પરિસ્થિતિનું નિર્માણ છે. તો એવા લોકો ટોલ શું કરવા ભરે? અરે બરાબર છે, ટોલ ના ભરવો જોઈએ, પણ એ લે જ છે ને કે તમને જવા ના દે, એટલે દાદાગીરી છે એમાં. પછી બીજી વાત એવી છે, મોબાઈલમાં આવેલી એપીકે ફાઇલ ઓપન કરતા જ શિક્ષિકાના ખાતામાંથી નવ પોઈન્ટ પાસઠ લાખ ઉપડી ગયા. તમે સમજો કે જ્યારે પણ કોઈ એવી સાયબર ક્રાઇમની ડિબેટ હોય કે વાત હોય ત્યારે બહુ સરકારના પ્રવક્તાઓ ગાય વગાડીને કહેતા હોય છે કે અમારી આટલી યોજના આ કરીએ છીએ ને કોઈને છોડવામાં નહીં આવે. મને એમ થાય છે કે લાખ રૂપિયાનો, ધારો કે સો કરોડ રૂપિયાનો ફ્રોડ થાય છે ને, બે કરોડે પકડાતા નથી, પાછા નથી મળતા, તો પછી આપણે આ આ ડિજિટલ ઇન્ડિયા કરીને તો લોકોના પૈસા જાય છે એવું થયું. તો what can we do? હંમેશા હું એવું માનું, સરકાર કે કોઈ પણ એજન્સી કે કોઈ પણ બેંક હોય કે કોઈ પણ સંસ્થા હોય, એની અંદર કોઈ ફ્રોડ થઈ ન જાય એના માટેની કંઈક તજવીજ પહેલાં થાય, એનું નામ એ યોજના કહેવાય. તો ધારો કે આ ડિજિટલ ફ્રોડ થાય છે તો એની ઉપર કાર્યવાહી કે સાયબર ક્રાઇમ છે, બધું છે, પણ પાછા નથી આવતા પૈસા એનું શું? પાછા આવતા થઈ જાય સો એ સો ટકા પૈસા, તે દિવસે એવું કહેવાય કે સાયબર ક્રાઇમમાં આપણને સફળતા મળી. બીજી વાત એવી છે કે ટેસ્ટમાં થતી ગેરરીતિ અટકાવવા ટ્રાન્સપોર્ટ કચેરીએ નવા નિયમો બનાવ્યા. ડ્રાઇવિંગ ટેસ્ટ માટે એક કારનો ઉપયોગ મહિનામાં પાંચથી વધુ વખત નહીં કરી શકાય. ડ્રાઇવિંગ સ્કૂલના વાહન મોડિફાઈ કરેલા હોવાથી લોકો સરળતાથી પાસ થઈ જાય છે.
હવે આ તો બધું ભ્રષ્ટાચારથી કામ થાય છે અને એના માટે કંઈ વધારે આપણે કંઈ કહીએ કંઈ મતલબ નથી, કારણ કે ચાલે જ આવ્યું છે અત્યાર સુધી. ખુશીના સમાચાર ખેડૂતો માટે અને દરેક માટે કે દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રમાં અત્યંત ભારે વરસાદના હવામાન ખાતાના સંકેત છે. એક સાથે ચાર સિસ્ટમ સક્રિય છે અને અમદાવાદ સહિત રાજ્યમાં પાંચ દિવસ અતિ ભારે વરસાદની વકી છે. નાના મોટા ફંક્શન ફંક્શન હોય તો જરા ધ્યાન રાખજો કે જેનાથી આપણને પ્રોબ્લેમ ના થાય. અને ખાસ કરીને એક છેલ્લો મુદ્દો મારો પોતાનો છે કે ટ્રાફિક જે છે અમદાવાદ હોય કે ગુજરાતના કોઈપણ શહેરમાં, દરેક રહીશો અને નાગરિકોને વિનંતી કરું છું કે ટ્રાફિકની અંદર તમે પોતે જ્યારે ધ્યાન રાખતા થશો ને ત્યારે જ ટ્રાફિક સુધરશે. તે દિવસે દરેક માણસ, જો હું માનું છું કે ધ્યાન રાખતો થશે ને તે દિવસે એને પોતાને જે જગ્યાએ અડધો કલાકમાં જવાનું હતું ને એ પચીસ મિનિટ્સમાં પહોંચશે. કારણ કે જે ડાબી બાજુથી જમણી બાજુ, જમણી બાજુથી ડાબી બાજુનું, કાં તો રોંગ સાઈડ આવતા, આ બધું જે બંધ થઈ જશે ને એના કારણે ફાયદો થશે. આજે બસ આટલું જ. મુકેશ વિશ્વકર્મા, મારી આજની આ ચેનલ આજે આપણે કંઈક નવું કરીએમાં આજે આટલું જ. ફરી ઘણા બધા મુદ્દા સાથે આપણે ફરી મળીશું. જય હિન્દ, જય ગુજરાત, જય વિશ્વકર્મા.